રાજ્યસભા અને લોકસભાનું સંસદનું સત્ર પૂરું થયું એ આ શિયાળુ સત્રમાં જે આપણા ગૌરવશાળી ઇતિહાસને કલંકિત કરનારી ઘટનાઓ બની એના વિશે આપની સાથે કેટલીક વાતો આપની પાસે કરવા માંગુ છું આજ સુધીનો ઇતિહાસ તમે તપાસજો સત્તા પક્ષ સંસદ ન ચાલવા દે આવું ક્યારેય બન્યું નથી હા વિરોધ પક્ષ એ લઘુમતીમાં હોય એની વાત ન સંભળાય તો વિરોધ પક્ષ પાસે બીજો રસ્તો ન હોય પરંતુ સત્તા પક્ષ સંસદ ન ચાલવા દે આવો આપણા દેશના અથવા તો દુનિયાના કોઈ જગ્યાએ કોઈ જગ્યાએ આવો ઇતિહાસ નથી ભૂતકાળમાં જ્યારે કોંગ્રેસની સરકાર હતી કેન્દ્રમાં દસ વર્ષ સુધી અરુણ જેટલીજી સુષ્મા સ્વરાજજી અડવાણીજી વિરોધ પક્ષમાં હતા અને ત્યારે એ કહેતા હતા કે ગ્રહ ચલાવવું એટલે કે હાઉસ ચલાવવું લોકસભા ચલાવવી કે રાજ્યસભા ચલાવવી એ સત્તા પક્ષની જવાબદારી છે અને સત્તા પક્ષે ચલાવવું જોઈએ વિરોધ પક્ષ જનતાનો અવાજ ઉઠાવવા માટે હાઉસ રોકે ન ચાલવા દે તો સત્તા પક્ષે સંવાદ કરવો જોઈએ સંઘર્ષ નહીં અને વિરોધ પક્ષની વાત માનીને આગળ વધવું જોઈએ આ રો જેટલી જી સુષ્માસ્વરાજજી અટલજીના ઓન રેકોર્ડ શબ્દો છે આ વખતે આપે સૌએ જોયું છે અમે કેટલાક મુદ્દાઓની વાત કરવા માંગતા હતા પરંતુ સત્તા પક્ષે ખુદ શોર બકોર નારેબાજી કરી કરીને દિવસો સુધી પાર્લામેન્ટ ન ચાલવા દીધી સત્તા પક્ષે ન ચાલવા દીધી આવું ક્યારેય નહોતું બનતું અમારા નેતાઓએ ઇન્ડિયા ગ્રુપના નેતાઓએ સંવિધાન ઉપરની ચર્ચા તો કમસે કમ ચાલવા દો આવો આગ્રહ રાખ્યો અને બે દિવસનું હાઉસ ગૌરવશાળી ઇતિહાસ આપજો એમાં હેડિંગ શું આપેલું આપણા ગૌરવશાળી પંચોતેર વર્ષ અને ચોક્કસ કોઈ પણ હિન્દુસ્તાની કહી શકે કે પંચોતેર વર્ષનો ઇતિહાસ એ ગૌરવશાળી ઇતિહાસ રહ્યો છે આપણી સાથે પાકિસ્તાન આઝાદ થયું વારંવાર ત્યાં મિલિટરી શાસન આવ્યું આપણે ત્યાં એક પણ વખત મિલિટરી શાસન ના આવ્યું આપણે ત્યાં દેશ આઝાદ થયો ત્યારે સોય હોય એનું નાકું અહીંયા નહોતું બનતું એના માટે દેશની બહાર મોકલવું પડતું હતું આપણા દેશમાં ખાવા ધાન નહોતું અમેરિકાથી લાલ કલરના પીએલ ચારસો એસી ત્યાં જનાવરને ખવડાવતા હતા એ ઘઉં લાવવા પડતા હતા અંગ્રેજોએ જતી વખતે લૂંટાય એટલો દેશને લૂંટ્યો ધર્મ જાતિ ભાષા પ્રાંતના નામે ઝેર નખાય એટલું નાખ્યું હતું પરંતુ આઝાદી પછી મોટાભાગે કોંગ્રેસનું શાસન રહ્યું એમણે અંગ્રેજો ખાડા ખોદીને ગયા છે મિત્રો શું કરી એવું નહીં કહ્યું મહેનત કરી જ્યાં સોય નોતી બનતી ત્યાં હવાઈ જહાજ બન્યા જ્યાં ઘઉં બહારથી લાવવા પડતા હતા ત્યાં ધનધાનના ભંડાર અને એક્સપોર્ટ થયું આ ગૌરવશાળી ઇતિહાસના બદલે બેફામ વાણી વિલાસ ભારતીય જનતા પાર્ટીએ સત્તા પક્ષમાંથી કર્યો છેલ્લે જવાબ આપવા માટે રાજ્યસભામાં ગૃહમંત્રી અમિતભાઈ શાહ આવ્યા અમિતભાઈ શાહે ઇતિહાસ જુદો વાર્તા જુદી તથ્ય કઈ હોય હકીકત કઈ હોય અને કોંગ્રેસ પર આરોપનામાં સાવ ખોટા ચાલુ કર્યા બેફામ બોલ્યા એમનું આખા પ્રવચનમાં ક્યાંય પણ વિવેક નહોતો અહંકાર હતો અને પ્રવચનમાં એ બાબા સાહેબ આંબેડકર જેણે આપણને સંવિધાન આપ્યું વડોદરા સાથે તો એમના વધારે ઇતિહાસ જોડાયેલો છે બાબા બાબાસાહેબ આંબેડકરના નામને લેતી વખતે ક્યાંય જી નહીં લગાડવાનું બાબા સાહેબ ની આંબેડકર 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 કરતા હતા ભાજપના સંસદ સભ્યો પ્રવચનમાં ક્યારેક ક્યાંક જી લગાડ્યું છે બાકી હવે એટલી મહાન હસ્તી એને તમને આંબેડકર જી કહેતા દર્દ થાય કેમ ક્યારે આપણા પ્રધાનમંત્રીને विवेक वगर तब बोला व्यक्त तो जीवन छे तो तेरे आटली महान अस्थि बाबा साहेब आंबेडकर विषय सतत बोलया करा मोटा भागना अपना मित्रों ने बधानी पासे आ क्लिप है परंतु अभी एक फैसन हो गया है अंबेडकर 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 इतना नाम अगर भगवान का लेते तो सात जन्मों तक स्वर्ग मिल આંબેડકરજીનું નામ લેવાની એક ફેશન થઈ ગઈ છે એ આંબેડકરજી તો નથી જ કહેતા આંબેડકર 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 નામ લેના ફેશન હો ગઈ એટલે કે આંબેડકરજીનું બાબાસાહેબનું નામ ન લ્યો એની બદલે ભગવાનનું નામ આટલી વાર લેશો તો સાત જન્મ સુધી સ્વર્ગ મળશે શું શરમ નથી આવતી જેમણે આ દેશનું ઉત્તમ બંધારણ આપ્યું લેખિત બાબા સાહેબ આંબેડકરે આપેલા એ બંધારણને દુનિયાભરમાં શ્રેષ્ઠ લેખિત બંધારણ તરીકે સ્થાન મળ્યું એમનું નામ નહીં લેવાનું આ ઘોર અપમાન એના સામે નારાજગી વ્યક્ત કરી અમારા રાજ્યસભાના નેતા મલ્લિકાર્જુન ખડગે સાહેબ એક સાવ મજદૂર ઘરના ઘરમાં જન્મ થયા પછી સંઘર્ષ કરીને વર્ષો સુધી વિધાનસભા લોકસભા જીતીને આજે એસી વર્ષનો આંકડો વટાવ્યા પછી એક વયો વૃદ્ધ નેતા એમણે ત્યાં જ ઊભા થઈને રોકવાની કોશિશ કરી એમને બોલવા નહીં દીધા બીજે દિવસે કોઈ કારણ નહોતું ભારતીય જનતા પાર્ટીને વિરોધ કરવાનો અમારી વાત હતી કોંગ્રેસના સંસદ સભ્યો રાહુલ ગાંધીજીની આગેવાનીમાં ખડગેજીની આગેવાનીમાં માંગ કરતા હતા કે આ જે શબ્દો બાબા સાહેબ આંબેડકર માટેના બોલાયા છે એ અમિતભાઈ શાહ દેશની માફી માંગે મંત્રીપદ છોડે અને એના માટે સંસદ સભ્યો જ્યારે વિરોધ પક્ષના સંસદ સભ્યો હંમેશા ધરણા કરતા હોય દેખાવો કરતા હોય ભૂતકાળમાં આપને યાદ હશે ટુ સ્કેમમાં ભાજપે દિવસોના દિવસો સુધી સંસદ ન ચાલવા દીધી અને એ સમયે કોંગ્રેસ સત્તામાં હતી ખૂબ મોટી સંખ્યા હતી પરંતુ ભાજપ અંદર કે બહાર સંઘર્ષ કરતો ધરણા કરતો દેખાવો કરતા કોંગ્રેસના કોઈ સંસદ સભ્યોએ સામે દેખાવો ના કર્યા પહેલી વખત એવું બન્યું કે કોંગ્રેસ અને ઇન્ડિયા ગ્રુપ આખું

સંસદ સભ્યોએ કોંગ્રેસના સંસદ સભ્યોને રોક્યા હુમલો કર્યો ધક્કા કરી ખડગે સાહેબ એક વયોવૃદ્ધ નેતાને પણ ધક્કો લાગ્યો અને એ પછી એક નાટક કર્યું એક એવા સંસદ સભ્ય ભાજપના જેણે નાના બાળકો સાથે આખા પરિવારને જીપમાં ઓડિશામાં સળગાવી દીધા એમાં ત્રણસો બે માં જેલ કા થઈ એવા સંસદ સભ્ય કે મને રાહુલ ગાંધીએ ધક્કો માર્યો અને મારું માથું ફૂટી ગયું ક્યાંય કોઈ જાતનું તથ્ય નહીં હકીકત નહીં પણ આપણે કહેવાય છે ને કે સત્ય છે તો છાપરે ચડીને પણ બોલે એવા જ ભાજપના એક સંસદ સભ્ય હું અભિનંદન આપીશ પ્રેસ અને મીડિયાના મિત્રોને આવો એક બીજા ભાજપના સભ્ય કે હું પડી ગયો હતો મને માથાંમાં વાગ્યું એમને મીડિયાવાળાએ પૂછ્યું કે તમને રાહુલ ગાંધી ધક્કો માર્યો ના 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 રાહુલ ગાંધી તો આગળ ઊભો હતા પાછળથી ધક્કો આવ્યો આ ભાજપના સંસદ સભ્ય છે કે સંસદ સભ્ય છે આ ભાજપના સંસદ સભ્ય છે મુકેશ રાજપૂત ઉત્તર પ્રદેશના કે રાહુલ ગાંધી ધક્કો નથી માર્યો એ તો આગળ ઊભાતા પાછળથી ધક્કો આવ્યો એક એમનો સંસદ સભ્ય કહે છે રાહુલ ગાંધી ધક્કો માર્યો એટલે સદંતર નીતિશ કુમારજીએ બહુ સાચી રીતે કીધું તું બીજેપી એટલે બડકા જૂઠા પાર્ટી દેશ ક્યારેય ભારતીય જનતા પાર્ટીને માફ નહીં કરે અમે માંગ કરીએ છીએ સમગ્ર દેશવાસીઓની ભાવનાને ઠેસ પહોંચી છે માટે અમિત શાહ સમગ્ર દેશની સામે આવીને બાબા સાહેબના કરેલા અપમાન બદલ માફી માંગે અને મંત્રી પદ છોડે એ અમારી